ઉપલેટાની વાલ્મીકી સમાજની દીકરીએ મ્યુઝિકલ ગુજરાત ટેલેન્ટ એવોર્ડ શોમાં જિલ્લા અને રાજ્ય લેવલે પ્રથમ નંબર લાવી પરિવારનું નામ રોશન કર્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મધ્યમ પરિવારમાંથી આવતી દીકરીએ જિલ્લા અને રાજ્યકક્ષાએ નામના મેળવી પરિવારનું અને સમાજનું દિલ જીત્યું છે વાત કરવામાં આવે તો ઉપલેટાના વાલ્મીકી સમાજના હેમંતભાઈ રાઠોડ નાના એવા સ્ટેજ શો અને ભજન કાર્યક્રમમાં ગાયક તરીકે કાર્ય કરે છે ત્યારે આવા કાર્યક્રમોમાં સાથે જઈને નાની ઉંમરથી જ તેમની દીકરી સોનલબેનને પણ ગાવાનું અને આવા કાર્યક્રમો કરવાનું શોખ લાગી આવતા તેમણે તેઓના પિતા પાસેથી આ બધું શીખવા જીદ પકડી હતી ત્યારે પિતા તરીકે હેમંતભાઈએ પણ દીકરીના શોખ પૂરા કરવા અને તેમને આગળ લાવવા પૂરી કોશિશ કરી તેમને ગાયકી શીખવા જેમાં સોનલબેનની અથાગ મહેનતથી અને વર્ષો સુધી પ્રયાસો કરી જિલ્લા કક્ષાએ એવોર્ડ મેળવ્યા હતા ત્યારબાદ ફરી પોરબંદરમાં યોજાનારા રાજ્યકક્ષાના ગુજરાત ટેલેન્ટ એવોર્ડ શોમાં તેઓએ ભાગ લેતા ફરી એકવાર સોનલબેન રાજ્યકક્ષાએ પણ પ્રથમ નંબર લાવી પરિવાર અને સમાજનું નામ રોશન કર્યું હતું ત્યારે તમામ સમાજના લોકોએ અને તેમના પરિવારે સોનલબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા વિપુલ ધામેચા ઉપલેટા જય માતાજી મિત્રો હું છું સોનલ વાઘેલા અને મારી ઉંમર 15 16 વર્ષની ત્યારથી હું ગાઉં છું અને પહેલા મારા પપ્પા હું નાની હતી ત્યારે મને ગાવા નાના મોટા પ્રોગ્રામમાં લઈ જતા ત્યારબાદ હું ઓર્કેસ્ટ્રા દાંડિયા તેમજ ગરબા ને એવું બધું નાના મોટા આયોજનમાં જાતી અને ત્યારબાદ રાજકોટ આયોજિત ટીએસ સ્ટુડિયો દ્વારા સ્પર્ધકો સાહીઠ કે માં બધા હતા ત્યારબાદ મારો પહેલો નંબર આવ્યો છે અને ત્યારબાદ ગુજરાત પોર્ડ ઇવેન્ટ ખાતે આદેશમાં મારો પહેલો નંબર આવ્યો છે છત્ત્રેસ સ્પર્ધકોમાંથી મારો પહેલો નંબર આવ્યો છે અને ત્યારબાદ હું મારા મેરેજ થઈ ગયા પછી મેરેજ બાદ મારા મારી ફેમિલી જોકે મારા હસબેન્ડ મારા સાસુ અને મારા દાદીજી સાથે તેમનો ફૂલ સપોર્ટ હતો અને ત્યાર બાદ જેટલા બધા મારા વાલ્મીકી સમાજ ના વડીલો આગળ ફૂલ સપોર્ટ અને હું આગળ વધી એટલા માટે બધા જ વડીલો અને બધા જે કોઈ નાના મોટા પ્રોગ્રામ કરતા હોય તેને મને આગળ વધાવી છે એના માટે ખૂબ ખુબ આભાર નમસ્કાર રઠોડ મતલબ છગન હું વાલ્મીકી સમાજમાંથી આવું છું અને સંગત કાર્યમાં તે લોકો હું નાના મોટા એવા પ્રોગ્રામ કરતો હતો નાના

અને જાઓ ધર્મ ના પ્રોગ્રામ કરો એ મારી ના નથી અને રાજકોટ વોઇસ ઓફ ગુજરાતમાં ફર્સ્ટ એડ એમાં એમાં ફર્સ્ટ એડ નો વાલ્મિકી સમાજ નું સોનુબેન વાઘેલા ને હું એમ કઉ છું કે આગળ વધો આપણી વાલ્મિકી સમાજ નું પ્રગતિ કરો આપણા વાલ્મિકી સમાજમાં નાના મોટા એવા કોઈ ગાતા હોય કે નાના મોટા એવા છોકરા કે જે હોય એને આગળ વધે હું તો કોઈ સંગીત કાર્યમાં વધે એવી હું અપેક્ષા રાખું રાઠોડ અહેમતના પ્રમાણે